હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું Khandvi recipe. એક કપ મેં અહીંયા ચણાનો લોટ લીધો છે, એક કપ દહીં નાખ્યું છે, આદુ અને મરચાંની પેસ્ટ નાખી છે એક ચમચી, એક ચમચી હળદર નાખી છે, એક ચમચી મીઠું નાખ્યું છે, એક બાઉલ પાણી નાખ્યું છે અને હવે તેને આપણે મિક્સ કરી લઈશું. બીજું બાઉલ પાણી નાખ્યું છે. એક કપ ચણાના લોટમાં બે કપ જેટલું પાણી નાખ્યું છે અને હવે આપણે તેને ગાળી લઈશું, કારણ કે આદુ અને લીલા મરચાંની ફ્લેવર તેમાં આવી ગઈ હશે. બધું જ બેટર હવે તેવી રીતે ગાળી લઈશું. બધું જ બેટર હવે ગળાઈ ગયું છે. હવે એક પેનમાં આપણે બેટર નાખીશું. હવે આ બેટરને આપણે હલાવતા રહીશું. મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર જ તેને થવા દેવું અને બેટરને સતત હલાવતા રહેવું, જેથી નીચે ચોંટે નહીં. સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર બેટરને થતાં બાવીસ મિનિટ લાગી છે.
બેટર થઈ ગયું છે. હવે એક થાળીમાં બેટરને નાખીને તેને પાતળું પાતળું ચોપડી દેવું. બહુ જાડું નહીં રાખવું, પાતળું જ તેને ચોપડી દેવું. અને હવે મેં અહીંયા પાંચ થાળીમાં બેટર ચોપડી દીધું છે. હવે આ થાળીને બેટર ચોપડી દીધા બાદ દસ મિનિટ તેને ઠંડી થવા દેવી. હવે એક થાળી લઈને તેની અંદર ચપ્પુથી કટ કરી લેવું અને તેને ગોળ વાળીને તેને વાળી દેવી, ગોળ રોલ જેવું વાળી દેવું. તેવી જ રીતે આપણે બધી થાળીમાંથી રોલ પાડી લઈશું. તેવી જ રીતે આપણે બધી થાળીમાં કરી લઈશું. ખાંડવીના રોલ હવે અહીંયા તૈયાર છે. આપણી પરફેક્ટ ખાંડવી બની ગઈ છે. હવે હવે તેની ઉપર વઘાર મારીશું. તેના માટે મેં એક કઢાઈ પેનમાં બે ટેબલ સ્પૂન તેલ લીધું છે.
એક ચમચી રાઈ નાખી છે, એક ચમચી તલ નાખ્યા છે અને લીલા મરચાં નાખ્યા છે. હવે તે વઘારને આપણે ખાંડવી ઉપર નાખીશું. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બેલ આઇકન પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી આવનારી રેસીપી મારી મળી રહે.